એકવાર એક બકરી અને કૂતરા વચ્ચે હરીફાઈ થાય છે, જેમાં નક્કી થયું હતું કે જે પહેલાં પહોંચી જાય તે સત્તામાં આવી જશે અને સિંહાસન પર રાજ કરશે. આ સાંભળીને કૂતરું ખુશ થઈ ગયું. એને વિચાર કર્યો કે આમાં શરત જેવું કંઈ રહ્યું જ નથી, હું એમ પણ આગળ જતો રહેવાનો છું. હવે અહીંયા બંને વચ્ચે દોડ શરૂ થઈ ગઈ, પરંતુ કૂતરાને ક્યાં ખબર હતી કે જે દોડમાંથી, જે ગલીઓમાંથી તે પસાર થવાનું હતું તે ગલીઓમાં તેને તેના જ ઘણા બધા ભાઈઓ મળવાના હતા. એ વાત આ કૂતરું ભૂલી ગયું હતું. જેમ જેમ તે ગલીઓમાંથી પસાર થયું તેમ તેમ તેના જ ભાઈઓનો સામનો તેને કરવો પડ્યો. બીજા કૂતરાઓએ તેની ઉપર હુમલા કર્યા. ગલીઓના કૂતરાઓએ તેનો વિરોધ કર્યો, તેને આગળ વધવા દીધો નહીં. હવે આ કૂતરું જેમ તેમ કરીને એ જગ્યા પર પહોંચે છે અને ત્યાં જઈને જોયું તો બકરી સિંહાસન પર બેસીને રાજ કરતી હતી. મિત્રો, આ કહાની શીખ આપે છે કે આપણા જીવનની અમુક બાબતો છુપાવીને રાખવી, કારણ કે આપણી કમજોરી આપણા નજીકના જ વધારે જાણતા હોય છે.